નમસ્કાર, હું છું માર્ગી. વજેગઢના ગ્રામજનોએ નાયબ કલેક્ટરને કરી વિનંતી, નગરપાલિકામાં સમાવેશ ન કરવા કરી રજૂઆત. થરાદ તાલુકાના વજેગઢ ગામના રહીશોએ નાયબ કલેક્ટરને તેમના ગામનો નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ ન કરવા માટે રજૂઆત કરી છે. વજેગઢ ગ્રામ પંચાયતનું વિભાજન થયાને 3 વર્ષ થયા છે. આ ગામની વર્તમાન વસ્તી 3065 છે અને કુલ 2400 મતદારો છે. હાલમાં વજેગઢ ગામને નગરપાલિકા વિસ્તારમાં સમાવવાની ચર્ચાઓ ચાલી રહી છે. ગ્રામજનોએ જણાવ્યું કે ગત 14 એપ્રિલ 2023ના રોજ વજેગઢ પ્રાથમિક શાળામાં યોજાયેલા સત્કાર સમારંભમાં પણ રૂબરૂ મળીને આ અંગે તેમણે વિનંતી કરી હતી. તે સમયે દરેક સમાજના લોકોએ વજેગઢ ગામને નગરપાલિકા વિસ્તારમાં ન સમાવવાની માંગણી કરી હતી. ગ્રામજનોએ નાયબ કલેક્ટરને વિનંતી કરી છે કે તેમણે આ રજૂઆતને ધ્યાનમાં લઈને યોગ્ય ન્યાય આપવામાં આવે અને વજેગઢ ગામનો નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરવામાં ન આવે. અહેવાલ મહેન્દ્રભાઈ ઓઝા.